ચૈત્ર માસમાં મીઠું શા માટે નથી ખરીદવામાં આવતું, એની પાછળ એક રહસ્ય છે. ચાલો જાણીએ આજે એ વાર્તાને. એક વખત ભગવાન શિવજી જ્યારે તપ કરવા માટે જાય છે ત્યારે માતા પાર્વતીને વચન આપતા જાય છે કે એ પોતાના શરીરના મેલમાંથી બે સંતાનની ઉત્પત્તિ કરી શકશે. જ્યારે માતા પાર્વતી પોતાની એકલતા દૂર કરવા માટે બે સંતાન ઉત્પન્ન કરે છે, ગણેશજી અને એક ઓખા. ભગવાન શિવજી તપ કરીને જ્યારે પાછા ફરે છે ત્યારે એ ભૂલી જાય છે માતા પાર્વતીને એને વચન આપેલું હોય છે, માટે ગણેશજી સાથે એમનું યુદ્ધ થાય છે અને એ ગણેશજીનું માથું કાપી નાખે છે. આ દ્રશ્ય જોઈને ઓખા ખૂબ ડરી જાય છે અને મીઠાની કોઠી પાછળ સંતાઈ જાય છે. જ્યારે માતા પાર્વતી સ્નાન કરીને આવે છે ત્યારે જોવે છે કે ઓખા ભાઈની રક્ષા કરવાને બદલે મીઠાની કોઠી પાછળ સંતાઈ ગઈ છે. તો એ ઓખાને શ્રાપ આપે છે કે તારું શરીર મીઠામાં ઓગળી જશે અને આવતા જન્મે તું રાક્ષસ કુળમાં જન્મ લઈશ. ઓખાએ આ શ્રાપમાંથી મુક્તિનો ઉપાય પૂછ્યો ત્યારે માતા જણાવે છે કે ભલે રાક્ષસ કુળમાં તારો જન્મ થશે પણ તારા વિવાહ, તારા લગ્ન એક દેવતા સાથે થશે અને આ ચૈત્ર માસમાં જે કોઈ પણ મીઠાનો ત્યાગ કરશે, મીઠા વગરનું ભોજન ખાશે, એમનું શરીર સ્વસ્થ રહેશે અને લાંબુ સ્વાસ્થ્ય રહેશે.